તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો સવારના વાગી જશે મિત્રો 8. ફાઇનલી મિત્રો, શિયાળાની શરૂઆત પણ થઈ જશે, ઠંડને બહુ પડવા મળે છે અને વહેલા વહેલા આપણે આવી ગયા ત્યાં તલાઈ બાજુ છે મિત્રો. જો મસ્ત એકદમ આ પડ્યા છે પડતર ક્ષેત્ર, અહીંયા કણ ઢોરા બોરા ચરે છે. છે મિત્રો, મસ્ત એકદમ બઢિયા છે લોકેશન. બધી ખારવાળી જમીન મિત્રો અહીંયા પડી જ છે અને આપણે આવી ગયા અહીંયા ફ્રેશ થવા માટે. અને સામે છે એ રાધનપુર જવા માટેનો રોડ છે મિત્રો, આ છે ખારી. તો ચલો મિત્રો, હવે જઈએ આપણે ઘેર તરફ. તો ફાઇનલી મિત્રો, આપણે ગયા હતા બહાર ને ફરી પાછા આવતા રહ્યા છે ઘેર, એટલે કે જે તળાવ બાજુ ને આ બાજુ અમારા દિશુન મમ્મી અને અનિતા બી શાકભાજી વાટવાનું કામ જ કરે છે. ને આપણે છે મિત્રો આજે તો ઘરે, કારણ કે આજે હતું કામ બંધ, એટલે કંઈ કામ ગયા નહીં. અને આજે આપણે જવું છે રાધનપુર, થોડુંક કામ. ફાઇનલી મિત્રો, સાંજ પડી જશે અને મારા દિશુન મમ્મી બનાવે છે મસ્ત બટેકા ડુંગળીનું શાક, લીલી ડુંગળી અને બટેકાનું. આ બાજુ અમારે વિવેક ભાઈ રમે છે. ચલો, દિશુન મમ્મી વઘારી છે શાક અને આપણે નાવું છે, નાવું છે, ધોવું છે.
ધોવું નહીં, નાવું છે.
ફટાફટ નહીં લાગશે.
લુગડો ધોવાના હોય ને.
એ એમ કહેવાય દેશી ભાષામાં નાવા ધોવાનું.
ના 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 ના, લુગડો ધોવાનો હોય ને તો અમે કહીએ કે નાવું છે, ધોવું છે, કેમ કે અમારે નાવાનું હોય, લુગડો ધોવાનો.
હા, મસાલા ઢોળે વાળો ના જો બધા ઢોળશે એવું એમ.
આખો રાત તારી સાયકલ મેં જોઈ છે, તારી બોડી ધોયા એમ કે તારા પપ્પા કે તમારી બોડી ધોયા આવો, કે બોડી ધોયા આવો. બોડીમાં હાથ ફેરવજે.
તાર ધોઈ બોડી?
તાર બોડીમાં હાથ ફેરવજે, હાથ ફેરવો બોડીમાં.
હા, એને બોડી કહેવાય?
બોડી કહેવાય.
ઓહો, આવડા નાન ચાખે બોડીનું બોડીમાં હાથ ફેરવતા શીખ્યા.
નહીં, બોડી કહેવાય. સાફ કરી આવો બોડી કે સર્વિસિંગ કરી આવો.
હા, વાહ વાહ ડેડા. તો ફાઇનલી મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે ને માઈ નાખી દીધી છે રાઈ. તો દિશુને બનાવી નાખે ફટાફટ શાક. જો મિત્રો, આપણે ભેંસ તો નહીં, પણ દિશુને મમ્મી આજ તો વલવી દે છે સાસ નહીં. આ ચમ દહીં કાઢી નાખી? આ છે મિત્રો દહીં, આ છે સાસ. આ દિશુ ક્યાં કાંઈ ભારતી પડી છે ને આવી ગયું છે પાણી. તો આજે આપણે પાણીનો કેરબો ભરી જાય છે બધું ચાલુ મોટર જો બહારથી સીધી અંદર આવી જાય અને પીવાનું પાણી છે મિત્રો. તો ફટાફટ કેરબો ભરી નાખીએ, પછી મોટર બોટર હંચેલીને મૂકી દઈએ, કારણ કે પાણી પાણી બધું ભરી ગયું છે. અને આજે મિત્રો આપણે હતા ઘરે, કારણ કે કાલે પતી ગયું હતું કામકાજ, તો આજે રજા. હવે કાલથી વળી પાછું ચાલુ કરવાનું થશે તો કરી નાખશું.
ના હોય, પૂછ્યો હતો તો હું હતો તો નથી. તને શાની લાગી? તો ફાઇનલ મિત્રો, આજે છે રવિવાર ને રવિવારના મિત્રો સાંજના પાસે એટલે કે તો ખાવાનું નિશાનમાં મેં આ બાજુ કરી નાખ્યું તૈયાર. તો ચલો ફટાફટ ખાવા બેસી જાય.
ખાવામાં લીધી.
આ બાજુમાં દિશા મમ્મી છે. એ વિવેક, હાલ ને એને કેમ રો રો દીશું?
રો તો નહીં, સોનો રહે.
લોસાનો રે, પણ ઓલી ડેની ફોન હાલતી નહીં એટલે એમ થાય લોસા મરાય. દીશુ અને વિવેકભાઈ જોવે છે બેઠા બેઠા ફોન. આ બાજુમાં દર્શન મમ્મી મસ્ત બનાવી દેશે ખાવાનું તૈયાર. તો ચલો મિત્રો, જમવા જમી લઈએ ફટાફટ. મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. આજે જમવામાં બનાવે છે ફર્સ્ટ ક્લાસમાં બાજરીના બે રોટલા, કારેલાનું શાક, બટાકા અને લીલી ડુંગળીનું શાક ને આ બાજુ છે વટાણાનું. આ બાજુમાં દિશન મમ્મી ખાય છે, એટલે કે ખાવા બેસી ગયા છે. આ બાજુ આપણે છીએ. તો આજે ફરીદાન ટ્રાય કરીએ કે કેવું મસ્ત બન્યું છે શાક કકોડાનું.
અલા, કારેલાનું શું મંડળ?
હા, કારેલાનું હું ભૂલી ગયો, મને કકોડા યાદ છે. ફર્સ્ટ ક્લાસ મસ્ત બન્યું છે હો, એકદમ. આ છે ચટાકેદારમાં બટાકાની ભાજી, આ છે મસ્ત દહીં. તો ચલો મારા વાલા મિત્રો, ખાવા, કે આખા દાડાનું ખાધું નહોતું એટલે અત્યારે સાંજના હવે ખાવાનું છે. તમે ખાધો તો નહોતો ખાધો?
અમાર તો છે રવિવાર હતો, અમે તો ખાધું હતું.
એવું હતું એમ. ફાઇનલી મિત્રો, રાત પડી ગઈ છે અને આપણે વાર બીજું કરી લીધું છે અને ફાઇનલી શાંતિથી આરામ કરીએ છીએ, કારણ કે અંધારું થઈ ગયું છે. હવે અમારે એક ભાઈ આમથી આમ રમે છે, ખાટલામાં લાંબા થાય છે. એમાં દર્શન મમ્મી લાવે છે મસ્ત મગફળી શેકવા માટે. તો લાંબા ફેંકી દઉં ફટાફટ 5 મિનિટમાં. તો ફાઇનલી મિત્રો, સાંજ પડી ગઈ છે અને આપણે વારું બીજું કરી પણ લીધું જ છે. તો હવે મિત્રો, શેકવી છે મગફળી. તો આ બાજુ તવી મેલ દીધી છે ગેસમાંથી. આ છે થાળી લેવા માટે. આ છે મસ્ત મગફળી. તો ચલો મિત્રો, હવે શેકીએ આપણે મગફળી. તો ફાઇનલી મિત્રો, મગફળી આપણે ચૂલા માથે મૂકી દીધી છે. તવી તપી ગઈ છે અને અમે ફોફા પણ નાખી દીધા છે. તો ચલો મિત્રો, ફટાફટ હવે શેકીએ. ફાઇનલી મિત્રો, મગફળી શેકી દે છે અને હવે આપણે એને લઈ લઈએ તવાઈમાં, કારણ કે બળી જાય છે.